વિસ્તૃત સમાચારની તો મહીસાગરના ચનાશેરો ગામે કારમાં ગુંગળાઈ જવાથી રિટાયર્ડ આર્મી જવાનનું મૃત્યુ થયું છે. ગરમીથી રાહત મેળવવા જવાન કારમાં એસી ચાલુ કરી સૂઈ ગયો હતો. અચાનક પેટ્રોલ પૂરું થઈ જતા કાર બંધ થઈ જવાથી ગુંગળાઈ જતા મોત થયું. ગામ લોકોએ કારનો દરવાજો તોડી મૃતદેહ બહાર કાઢ્યો. તો મહીસાગરના ચાનાશેરો ગામની આ ઘટના છે કે જ્યાં કારમાં ગુંગળાઈ જવાથી રિટાયર્ડ આર્મી જવાનનું મૃત્યુ થયું છે. ગરમીથી રાહત મેળવવા માટે જવાન કારમાં એસી ચાલુ કરી અને સૂઈ ગયો હતો. પેટ્રોલ પતી જતા કાર બંધ થઈ ગઈ અને કારમાં ગુંગળાઈ જવાથી મૃત્યુ થયું. ગામ લોકોએ કારનો દરવાજો તોડી મૃતદેહ બહાર કાઢ્યો છે. ત્યારે કારમાં ગુંગળાઈ જવાથી મોત થવાની આ ઘટનાઓ કે જે સતત વધી રહી છે, ત્યારે સાવધાની, સતર્ક રહેવાની સૌ કોઈને જરૂર છે. સંવાદદાતા વિશાલ ફોનલાઈન પર જોડાયેલા છે. વિશાલ, મહીસાગરના ચનાશેરો ગામે કારમાં ગુંગળાઈ જવાથી રિટાયર્ડ આર્મી જવાનનું મૃત્યુ થયું છે, વધુ જાણકારી?
જી સોનલ, જે રીતે વાત મળી રહી છે, ખાસ કરીને એક સાવધાની રૂપ કિસ્સો સામે આવ્યો છે. ખાસ કરીને આ ગરમીના કારણે કંટાળીને જે એસી ની અંદર એક નિવૃત્ત આર્મી જવાન હતો તે સૂઈ રહ્યો હતો. ખાસ કરીને પેટ્રોલ ખૂટી જતા અને ગાડીના કાચ સહિતની તમામ કામગીરી બંધ રહેતા હાલ તેનું ગુંગળામણથી મોત થયું છે. ખાસ કરીને હાલ તો તેને સ્થાનિક પોલીસને જાણ કરી અને તેને કાચ તોડી સ્થાનિકોએ બહાર કાઢવામાં આવ્યો હતો. બીજી તરફ તેને હોસ્પિટલ ખાતે પીએમ અર્થે લેવામાં આવ્યો છે. પીએમ બાદ જ હાલ જે રહસ્ય છે તે હાલ ખબર પડશે.
જી, આભાર તમામ વિગતો માટે.